નારી ગામના દસનાળા નજીક ટ્રકના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. મિલની ચાલીમાં રહેતા વાલજીભાઈ બીજલભાઈ ગોહિલ સેન્ટિંગ કામ માટે જઈ રહ્યા હતા, ત્યારે નારી ગામના દસનાળા પાસે ટ્રકના ચાલકે બીજલભાઈ ગોહિલના બાઇકને અડફેટે લેતા બીજલભાઈ ગોહિલનું ઘટના સ્થળે મોત નીપજતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આગળ આવે અંદરના નહીં આવે.
નથી મારા.
પૂરું થઈ ગયેલું હતું.
એને જોયું હોય ને પાછું આવ્યું એટલે.
મેં આવીને તો
આગળ
.